પ્રકારના સાધમાં જે છે એને કીધું છે કે એવા શીલવંત સાધુ પાનબાઈ હોય તો એને વારંવાર નમીએ, જેના બદલે નહીં વર્તમાન. એવા કે શીલના પાકા હોય ને તો કે પાનબાઈ એને વારંવાર નમવું, એની ક્યારે વર્તીમાં ફેર નહીં પડે. અને ઓલા તો કઈ આખા દીમાં બે ત્રણ કલર એના ફરશે, કે એના કપડામાં કલર ફરશે અને એના બીજે હાલ ચાલમાં બધી રીતે કલર ફરશે. એને દાસી જીવણે ઢોંગી કીધા છે કે જોગી હોકર જતા વધારે નંગ લગાવે ભભૂતા, એ દમડી કારણ દેહ બગાડે જોગી નથી તો જગને ધૂતવા વાળો. તો હાસા તો પોતાના પુણ્યના પાર નહીં, ગુરુવિના મુક્તિ નથી. તમારી પોતાની કંઈક કમાઈ ઓલા વખતની હોય ને જે મંજિલે પહોંચવું જોઈએ એ પહોંચી ન ગયા, તમે વાસના એમાં રહી ગઈ. વાસના રહી ગઈ એટલે પછી પાછો માનવ જેવો દેહ આવ્યો એટલે આ પછી તમને પાછું મોડું મોડું જે વાસના તો મેં હતી તે આ વાતને પામી તો દેહથી જવાનું છે. એટલે આ વાતને પરિપૂર્ણ જે માનવી જોઈએ એ માની ન એ કાણી અને માણી ન એ કાણી, એ માટે થઈને પાછો માનવ જેવો દેહ આવ્યો ને પછી દેહ મળ્યો તમને 25-35 વર્ષ પાછું જે તમારે ઉનાળામાં વસ્તુ પડી હતી એ તમને હામાં હાલી અને આ વસ્તુ પછી અહીં આવી. જો મંગળદાસ બાપુ અહીંયા સુધી ન આવે તો આ વાત આપણને કાંઈ મળી કે નહીં. અને આપણે અત્યારે બેઠા છીએ તો તમે ક્યાં ગામના ફલાણા, ક્યાં ગામના આયર દરબાર રજપૂતો, અઢારે ભાતના માણસો આવે છે, તો એનું કારણ ભેગું થવાનું કોણે કરાવ્યું? તો મેન મંગળ સાહેબ. હવે એ મંગળ ગુરુ સાહેબ જો અહીંયા ન આવ્યા તો આપને આ સત હું એ ખબર ન પડે, ભગવાન હું ખબર ન પડે. તો આપણું જગત જેમ માને ને માને છે એમ અલે લે છે બધું માને છે. આમ જાત ને ઓલ પર જાત ને બગદાણે જાત ને ચોટીલા જાત ને ફલાણે જાત ને ઢીકડે જાત ને. પણ હવે એ મૂર્તિ જે કાંઈ છે એ બધી તમારી બેહાડેલી છે, એ કાંઈ આપે નહીં. તો હું આની અંદર સૌ તો ક્યાં સૌ ને હરી ક્યાં છે એની ઓળખ કરવા માટે થઈ અને એને એક જ ઘર છે સદગુરુ સિવાય એ કોઈ ઘર બતાવી શકે નહીં. એટલે આપણું પુણ્ય ઓલે થઈ અને માણસ આપણે ઓલે આવે ને કોઈ આવતું નથી. માણસ બોલાવે છે ને માણસને જવાની નવરાય નથી, માણસને ખાવું છે ને ત્યાં એને અન્ન મળતું નથી અને ખવડાવવાવાળા છે ત્યાં કોઈ ખાવાવાળા નથી. એટલે આ બધી કઈ પ્રકારની આ કુદરતની રચના છે.
પણ કહેવાનો હેતુ તમારું પુણ્યનું ભેગું થાય એટલે તમારે ત્યાં સંતને આવવું પડે. એટલે જગ તારણ કારણ દેહ ધરે, જગને તારવા હાટું થઈ અને કારણસર છે એ સદગુરુ છે એ માનવનો દેહ ધરે. અને દરેક સદગુરુ છે એ માનવનો દેહ ધર્યો છે. કોઈ કાળા હોય, કોઈ કુબડા હોય, કોઈ લુલા હોય, લંગડા હોય, ગુરુ મહારાજને બધા આ શરીરની અંદર વાંક હશે, પણ આ શબ્દને કોઈ વાંક નથી. શબ્દ તો સીધે સીધો જે કાંઈ અડે છે એ શબ્દ જ અડે છે. સારું શબ્દથી થાય અને તમારે કોકને બાંધવાનું શબ્દથી જ થાય અને સમાધાન કરો તો એ શબ્દથી જ થાય. એટલે શબ્દ છે એ જન્મો ન્યાલી શબ્દ તે જ્યાં સુધી 50-60 વર્ષ 100 વર્ષ સુધી જીવો ત્યાં સુધી શબ્દથી તમારે વહીવટ કરવાનો. સેન્ટિંગનું કામ કરો તો એ શબ્દથી વહીવટ થાય, હીરાનું કામ કરો તો એ શબ્દથી વહીવટ થાય, કોઈ પણ બાંધવાનું હોય તો શબ્દથી થાય, ખૂન થાય તો શબ્દથી થાય. અને સમાધાન ન્યાય વકીલ હામામાં ઝપાઝપી બોલાવી અને જજ છે એ શબ્દથી તમને સમાધાન આપે. એટલે આ વિશ્વની અંદર શબ્દ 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 સિવાય કાંઈ નથી અને નામ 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 સિવાય કાંઈ નથી. સકલ હસમે નામ અમારા, નામ વિના ખાલી ઠામ નથી. આ એક કોતર્યું એવું એક નામ છે, આ એક પટ્ટી એવું નામ છે ને આની અંદર ત્રણ મુદ્દા જેમ છે એમ પડેલા છે. આ તમારી કરતાં કાંઈ નાનું નથી અને તમારી કરતાં કાંઈ મોટું નથી, નામે હણ ખરો. એટલે આ છે ને જગતને એમ છે કે આ થોડું આમાં ત્રણ વસ્તુ હોય, જગતને એમ છે ત્રણ વસ્તુ આમાં. પછી આ તો હું કવડો અને આવડો કવડું, જગતને એમ છે. તારી કરતા છે ને આ જરી કંઈ નાનું નથી, તમારી કરતા જરી કંઈ નાનું નથી એમ. હે નાથ, તમે તુલસીને પાંદડે તોરાવનાર. એક બાજુ ભગવાનને મૂક્યા સાબડામાં અને એક બાજુ તુલસીનું પત્તું મૂક્યું, બેયનું વજન હરખો થયો. હવે એ વાત છે એ નામની છે. તો આખું જગત નામને પૂંજી રહેલું છે, પણ નામને પૂંજી રહેલું છે પણ અલ્યાલા હિસાબે છે. રામ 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 રામ, તે ક્યાં રામ મળ્યા એને? એને આકૃતિને લઈ અને રામ રામ એવું ક્યાંય ધનુષ હોય ને મુંગટ હોય ને પિતામરે પહેરેલું હોય તો કે રામ હશે. પછી મોરલી હોય ને મુંગટ હોય ને એને પિતામરે પહેરે તો કે આ કૃષ્ણ હશે. મગર માથે બેઠા હોય ત્યારે કે આ ખોડિયારમાં હશે, કે કુકડા માથે બેઠા હોય તો કે આ બુસરાજી છે. આ ચિત્રને લઈ અને માની રહેલા છે. હવે આ જે ભગવાન જે રહ્યો એ ચિત્રમાં આવે એવો નથી. પહેલો મુદ્દો એ કાંઈ મંદિરમાં પૂરાઈ રહે એવો નથી, એ કાંઈ મસ્જિદમાં પૂરાઈ રહે એવો નથી કે તમે 3 વાગે દુવાર ખોલો અને ઓલા પૂંજારી દુવાર ખોલે ને પછી દર્શન થાય, એ કાંઈ બંધાઈ રહે એવો કાંઈ નાનો હુનો નથી એમ. કારણ કે તમને ઘડ્યા છે એને અને તમે એને બંધ બારણે શું રાખો છો?
તમને એને ઘડ્યા છે. આ તમે એક એક વિચાર કરો હાથનો, આને 10 મિજાગરા તો કેવલ એક પંજાને 10 મિજાગરા, પેલા 5 આંગળીઓ છે ને 12 મિજાગરા કરે. એવા આખા શરીરના તમે અવયવ કરો, કેટલા હાંધા ને કેટલા નકુસા, કઈ એક ભાતની વસ્તુ બનાવી છે. હવે આ બનાવનારો આ બનાવનારો તમે જોવો તો આ બનાવ્યું છે કેવું, એ બનાવનારો કેવો હોય છે એની ક્યારેય કલ્પના કરીને આમ દોડવા મળે છે ને આમ દોડવા મળે છે ને આમ દોડવા મળે છે. પણ એ બધી છે એ સરનામા વગરની વાતો છે, અને સરનામા વગરની વાતો છે ત્યાં સુધી જે મંજિલે પોગવું છે એ તમારે ત્રણ કાળમાં નહીં પોગે. 100 વર્ષે દોડવું હોય તો જેને છૂટી છે, અને લાખ વર્ષે દોડવું હોય તો છૂટે છે. બાકી સરનામા વગરનું ઘર નહીં જડે, નહીં જડે, નહીં જડે. તો આપણે જે વાત મળી છે એ પાકા પરવાના વાળી વાત છે. કદાચ 1000 માણા હોય કે 10,000 હોય કે 10 કરોડ હોય ને, અને તમને એમ કહે તમે કોના આધારે બોલો તો આ છે ને આ નામના આધારે બોલ્યું છે. નામ અત્યારે જાગતું જીવતું છે. કોના આધારે? કે મારો સદગુરુ મારો ભગવાન છે મંગળ, એને મને આ રાહ બતાવી છે, એના આધારે હું બોલું છું. એ પાકા પરવાના વાળી વાત છે ને. ઓલા તો એ વાતો કરે ને તો એ કદાચ રણુજાની કરે ને કદાચ એ ખોડિયારમાંની કરે ને એ કદાચ બગદાણાની કરે, બાકી એ મૂળની વાત કરી નહીં કે, કારણ કે આખા વિશ્વના સંતોને ભક્તોને દેવીને દેવતાને ક્યાં ક્યાં ગયા હતા? સદગુરુ શરણે ગયા અને વાત લીધી, લીધા પછી મૂકીને એના નામના ડંકા પડ્યા. અને જે જે વાહન બનાવવામાં આવ્યા છે, રામાપીરને લીલુડો ઘોડો લીલો નહીં ને સફેદ ઘોડાના અસવાર હતા. અને લીલા એટલે પવનનો રંગ લીલો છે, પવન વેગે રામાપીર હાલતા,
કાકા સાગર,
પવન વેગે,
વાડીની ચાવી હશે.
પવન વેગે રામાપીર હાલતા,
ફોન મારા પપ્પાને ફોન કરો ને કીધું તમે.
પવન વેગે રામાપીર હાલતા, લીલુડાના અસવાર. બાકી લીલા કલરનો ઘોડો આવે ને, લીલા કલરનો આવતો હોય તો એનો વંશ કાંઈ વયો ન જાય. કાળા હોય, બાવળા હોય, ધોળા હોય, લાલ હોય, કાબરા હોય, તેતરા હોય, પણ લીલા કલરના ક્યારેય આવે નહીં. પણ આ તન ઘોડો ને મન છે અસવાર. આપણું તન છે ને ઘોડો છે અને આનું મન છે અસવાર. હા, હમણાં તમે આ ગાડી છે ને એ તમારું સાધન છે એક જાતનું. તમે જેમ હકાલો એ હાંકાય, નકર તો એને તો તમે જેમ કરવું એમ કરે, પણ એ તમારીથી કાબુમાં એ બહાર ન જઈ કે. તમે એને સેકન્ડ ફર્સ્ટ કરવું હોય તો તમે એને સાનંદ કરો, બોલો નહીં તમે. તો સેકન્ડ થાય, ફર્સ્ટ થાય, ગેર થાય, કલેશ થાય, ભાત ભાતનું જે કરવું હોય તમારા ઓર્ડર સિવાય એ કાંઈ ન કરી શકે. બાકી તમે કે નહીં તું જા ફાવો એમ કરી તો ઘડીકમાં ધડા ધંગા ધંગ કરી નાખે તરત. તો એ તમારા હુકમે વસ્તુ માત્ર હારી રહેલી છે, તમારી સિવાય વિશ્વનું ખોટું છે. પણ વસ્તુ શું છે?
નાગ પાસે દિવસે નાગ બનાવે, તાંબા પિત્તળના નાગ બનાવે, પછી તલવટને ચોખા ધરાવે. અહીં પાણીયારે નાગ આપણે ઓલા અમારા માની પેલા સીતરતા, પાણીયારે નાગ બનાવતા, તાંબા પિત્તળના ક્યાં નહીં લાવે? નાગ બનાવે ને પછી તલવટને ચોખા ને હાકર ને એવું ધરાવે અને પગે લાગે. હવે જો હાસો નાગ આવ્યો એને પાછળ જો પાણી અડી ગયો હોય તો આખી થાળી પૂંજાની નાખી દે ને ધોકો લઈ અને બા બાટી બોલાવે. એટલે તાંબા પિત્તળના નાગ બનાવે, સાકરને તલવટ ધરાવે. સાસો નાગ જો ઘરમાં આવે તો એને ધોકો લઈ લઈને ધબકાવે, ભૂલી ભૂલી દુનિયા ફરે દીવાની. એટલે જગત માતરને ખોટો જ પસંદ છે, હાસો પસંદ નથી. આપણે શેર ઘીની મીઠાશ કરી અને ભગવાનને ધરાવી. હવે એમાંલી એક કણી ઓછી કરતો નથી, એક કરતા એક કણી ઓછી નથી કરતો ને, એટલે આપણે શેર ઘીની રસોઈ ધરાવી છે. જો એ શેર ઘીની રસોઈ ઉલાળી જતો હોય ને તો બીજી દી આપણે ધરીએ એમ નથી. પણ એને ખબર છે કે આપણે ખાલી ના ઘડીક મૂકવાનો છે ને એ આપણે ઝપટ બોલાવવાની છે.
એ કઈ કાંઈ નહીં.
એટલે ગમે એ તમ તારા હારે હારો તમ તારા માન ભોગ કરો, નકરું ઘી ને એલચી ને ધાણા જીરું ને હળદર ને નાખીને એમ ગમે એ. હવે એને ખબર છે કે આમાં લ્યા કઈ કણી ઓછો કરવાનો નથી. જો હમણાં બશેર ઘીની મીઠાશ ખાઈ જતો હોય તો એ કાંઈ પોહણ નથી. એટલે એને ખબર છે કે આ મૂર્તિ છે કે આ ફોટો છે, પણ એ આપણને કાંઈ ક્યાંય એમ નથી, એ પાકી ખબર છે. તો જે કાંઈ છે એ જીવતો અને જાગતો એ દેવ છે. એટલે સદગુરુ ન મળ્યા હોત તો આ વાત આપણી પાસે હોત નહીં. ન વાત હોય તો કઈ હોત, કાંઈક હોત તો ખરી જ તે. હવે તો પછી દારૂ પીત ને મટન ખાત ને આવું બધું કરે. હવે દારૂ પીને મટન ખાઈને પછી એ જે વાતાવરણ હોય એ કેવું હોય? એ હેલફેલ વાતાવરણ હોય. હવે જે વાતાવરણ તમારા ઘરની અંદર થાય છે એ આમ બાઈઓ હોય, છોકરા હોય, નાના હોય, મોટા હોય, આમ આગા આગા હોય, તો ઈને જે તમે બોલો એ અવાજ એને કાને જાય છે. એ કાને જાય ને પછી એ શિક્ષણ એ છોકરામાં ઉતરે. વિધાતા કોણ છે? વિધાતા નામનો ક્યાંય ફોટો નથી, વિધાતા નામની ક્યાંય બાય નથી. વિધાતા તમે તમારા છોકરાના મા બાપ તમે જ વિધાતા, બીજા કોઈ નહીં. તમે દારૂ પીવા મળે એટલે તમારા છોકરા પીવા મળે. તમે કાંઈક જેવું બોલો એવું તમારો છોકરો બોલવા મળે. તમે ખરાબ બોલો તમારી પ્રજા ખરાબ બોલવા મળે. તમે એને ખરાબ બોલતા એને અટકાવી દો અને એક ધોલ મારો અને સારું બોલવા મળો એટલે તમારા છોકરા સારું બોલે. હવે છોકરાના વિધાતા એ એના મા બાપ, એ સિવાયનું બીજું કોઈ છે નહીં. આ તો કોઈ વિધાતા લેખ લખી જાય નહીં, વિધાતા મા બાપ જ, બીજા કોઈ વિધાતા નહીં.
હવે ખોડિયાર માનો અસવાર મગર, હવે મગર માથે બેહી અને પ્રવાસ થાય એ શક્ય લાગે છે કોઈ? પછી 2.5 મણના બુસરાજીમાં અને 1.5 કિલોની કુકડી, એની ઉપર બુસરાજી માં બેહે તો એ દશા શું થાય એ કોઈ દી શક્ય છે કે એનો અસવાર હોય? મેલડીમાં 2.5-3 મણના બોકડો એ કોઈ દી અસવાર થઈ નહીં. એટલે આ વસ્તુ છે એ સત્ય છે તો શું છે એનું ક્યારેય કોઈ કાંઈ કર્યું નહીં. કારણ કે ગણેશ ભગવાનનું ઉંદર જેવું જ એનું મન હતું કે કટકટ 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 મન બધું ઉંદર જેવું હતું, એને કબજે કરીને એની ઉપર રાંગ વાળી ગયા. સંતોનો મત આ બોલે છે. પછી ખોડિયારમાંનો મગર જેવું મન હતું, એ એની ઉપર એ રાંગ વાળી ગયા. બુસરાજીમાંનું કુકડા જેવું મન હતું, એની ઉપર એ રાંગ વાળી ગયા. એટલે જે જે ફોટાની અંદર હાંડિયાનું આપ્યું છે પ્રતીક, બોકડાનું આપ્યું છે, બધાને જે જે આપ્યા છે, વાઘના આપ્યા છે, સિંહના આપ્યા છે, જેવા આના મન હતા ને એ મન ઉપર આ ઘોડો થઈ ગયા સંતો. એટલે મન પછી એની કાબુ સિવાય બીજું કાર્ય કરે નહીં, આ એનો હેતુ છે. હવે આ ઓલા ભુવા લોકો ખાવા હાટું થઈ અને કે માતાજીને બોકડો જોશે. હવે જેનું નામ વિશ્વની અંદર ધૂપ દીપને લોબાન સડતા હોય એ કોઈ દી આવો આહાર માંગે ખરા? કોઈક દી વિચાર તો કરવો જોઈએ. માતાજીને બોકડો જોઈએ હોય, પૃથ્વી પહેલા તારો વાસ ને જુગની પહેલા જન્મીમાં જોગણી. હવે જેને માતાજી દેશભરમાં જેનો ડંકો વગાડી ગયો ને બધા એને શ્રીફળને લોબાન ધરાવે છે, એ કોઈ દિવસ આવું કામ કરે ખરા એમ? એ કોઈ દી આવું દારૂ જુગાર ચોરી જારી આ કરે ખરા? પણ ભુવા લોકોએ કીધું કે માતાજીને આ બોકડો જોઈશે, એ આ ભુવા લોકોએ કીધું છે, એને નળિયું બદલાવા ભુવા લોકો નહીં હોય, પણ આવા ધંધા કરી અને સદગુરુ સાહેબ આવીને ચેતવે છે કે એવાથી તમે ચેતો એમ, તમે સત્યની રાહ હાલો અને એવા પાખંડી છે ને એનાથી તમે ચેતો એમ. સદગુરુ સત્યની રાહ બતાવે છે. એટલે બધા એના જે વાહન છે એ વાહન કાંઈ ફરવાના નથી, પણ એના વાહન જે છે એ એવા એના મન હતા એની ઉપર એ રાંગ વાળી ગયા અને મનને કબજે કર્યું. આ એનો એક માતાજીનો દરેકનો હેતુ છે. બાકી સદગુરુ તમે શરણે જાઓ એટલે માતાજી દાંત કાઢે કાઢે ને કાઢે, કારણ કે માતાજી ક્યાં ગયા હતા? સદગુરુ શરણે. તમે ક્યાં જાઓ છો? સદગુરુ શરણે. હવે ન્યા તમે જાઓ એટલે માતાજી એમ કહે કે હું જીવતી હતી ને કહેતી હતી તેથી ન આવ્યા, પણ અત્યારે આવ્યા ખરા, એટલે એ રાજી થાય છે. એટલે સદગુરુનું પદ પૂજવાથી આ વિશ્વના 14 લોકની પૂજા થઈ રહી છે. શિવ વિરેન્દ્રી શારદા હોતો ગુરુ તણા જસ ગાય. એક સદગુરુનું પદ પૂજવાથી 14 લોકની પૂજા થાય.
શિવને ઘરેલી પાર્વતીજી એ પણ ગુરુના જસ ગાય છે. એટલે સદગુરુને દેખાવ કરવાનો નથી. આ ઘણા ખરા દેખાવ કરે છે, આશ્રમ કરી નાખું, ધજા ખોડી નાખું, જેટલો જગતને દેખાવ કરો એ ગુરુ મહારાજ કોઈ દિવસ ભાળે નહીં. બાકી સાની સાની ભક્તિ જેને કરી છે એને કોઈ ન ભાળે ને જગત, આખું જગતને કોઈને બતાવવું જ નહીં, કાંઈ કોઈ ન ભાળે ને ગુરુ મહારાજ ભાળી લીધા. આ 100%ની વાત. એટલે હોઠ કંઠ હલે નહીં, આનું સહેજે સ્મરણ થાય. જે તમને સ્મરણ ગુરુ મહારાજે બતાવ્યું છે એ હોઠ કે કંઠ કાંઈ હલવા નહીં દેવાના, અને સહેજે સ્મરણ થાય એટલે કોઈને કાંઈ ખબર જ ન પડે. બીજાને એમ કે આ ભાઈ ટેકા મારે છે, ટેકા મારે છે નહીં, એ સદગુરુની પાસે છે, પણ એ ન ભાળે. આ ભાઈ હીરા ગયા છે, હીરો બદલાવે છે, હીરો ભલે બદલાવે પણ એ સદગુરુ પાસે છે. આ એનું સાચું ભજન છે. બેહવું એ મર્યાદા, બેહવું નહીં, ભજનમાં રહેવું, કરતા ફરતા ધંધો કરતા લક્ષ્ય ગુરુને શરણે. જે સુરતા છે ને એ તમારી ગુરુ મહારાજની મૂર્તિની અંદર ફિટ થઈ ગયેલી છે. મૂર્તિ છે એ સુરતાની અંદર ફિટ થઈ ગયેલી છે. એટલે ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદ, મંત્ર મૂલમ ગુરુ વાક્ય અને મોક્ષ મૂલમ ગુરુ કૃપા. એટલે ધ્યાનની મૂર્તિ તમારી સુરતની અંદર ચિતરાઈ ગઈ. બસ એક વાતની ખબર. ગુરુ મહારાજની મૂર્તિ આજે 20 વર્ષ થયા, કાલ પૂરા થશે, પણ એક સેકન્ડે આગા પાછા આ સુરતા માલી મંગળ સાહેબ નથી. જગત ક્યાંક મરી ગયા, દેવ થઈ ગયા, ડટાઈ ગયા, જે કાંઈ થયું હોય એ, પણ એ ધ્યાનની મૂર્તિ આ સુરતીની અંદર ફિટ થઈ ગઈ. એવી સદગુરુ જડ જડી છે, જડી છે અપરંપાર, એ કોઈથી ઉખેડી ઉખડે નહીં, ભલે ને લાખો મથે લુહાર. હવે આ ધ્યાનની મૂર્તિ જે ફિટ થઈ ગઈ છે ગુરુ મહારાજની, એ હવે કોઈ દિવસ આ શરીર પડી જાય ને તો એ આ ફિટ ક્યાં થઈ? સુરતામાં. સુરતા છે ને એ કોઈ દી મરતી નહીં. શરીર જન્મે છે ને શરીર મરે છે. સુરતા છે ને આશા ને વાશા ને સુરતા જ્ઞાન મકાન. હવે આ સુરતા મકાન અત્યારે ગોતી લીધું છે, આને જવાનું મકાન સદગુરુનું શરણ, સદગુરુની મૂર્તિ. બીજા આનું ઘર અત્યારે મળી ગયું છે ને ઓલાને છે ને પછી એમ કે ભાઈ ખાલી કરો, તારે કે ઘર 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 ગોતવાનું બાકી છે, તારે કે એ બાકી નહીં, હવે તમે રખડવાનું કે. તો આપણે જે છે એ દેજો અમને સદગુરુ શરણે વાસ, દેજો સદગુરુ શરણે વાસ. આ કદાચ આ આજ કાલ કરતાં આજ પડી જાય ને આને કોઈ આને ટેન્શન હવે છે નહીં, કારણ કે આને મકાન મળી ગયું. એટલે આને હવે કદાચ આ જૂનું મકાન મળે નવામાં રહેવા જાય ને તો આને કાંઈ ફિકર નથી. ફિકર છે જેને મકાન નક્કી નથી કર્યો અને હજી વન્યન પીપળાને ફાફા મારે છે, એને સંતો એમ કે ગોતી લે તો સારું, જો ભાગમાં હશે તો મળશે, નકર કાંઈ મળે એવું નથી. એટલે ગુરુ મહારાજને કોટે કોટે વંદન કરતા ઓલી બાજુ કાંઈક હોય તોય તે વધારે વંદન ગુરુ સાહેબને છે.
અને ગુરુ સિવાય આ વિશ્વની અંદર કોઈ તર્યા નથી અને પણ કાંઈ તરવાના નથી. એટલે ગુરુ દેહથી કાયમ નથી, વિદેહથી ગુરુ કાયમ છે. દેહથી તો 50-60 વર્ષ કે વધી વધીને 100 વર્ષ. એટલે ગુરુને માનવ તરીકે ક્યારે માનવા નહીં. ગુરુને માને માનવી કરે દેહ તણા વ્યવહાર, એ નક્કી જાણજો નરકનો છે અધિકાર. ગુરુને ક્યારેય ભગવાન ઓલો માણસ સમજવા નહીં. ગુરુ મહારાજ માણસમાં નથી, એ વિશ્વનો શહેનશાહ છે. આ શરીર છે એ માણસનું છે, આ બોલે નહીં એને બોધ આપ્યો છે, એ વિશ્વનો શહેનશાહ. એટલે ગુરુને ક્યારેય માનવ મોઢેલી તો ન બોલવો, પણ ગુરુ મહારાજને સંકલ્પ નહીં કરવો કે મારા ગુરુની જાતિ છે, એને જાત કોઈ નથી. સંત કી જાત ન પૂછીએ, પૂછ લીએ ઉસકા જ્ઞાન, મૂલ કરો તલવાર છે ઓર પડે રહેને દો મયાન. જે કાંઈ છે એ શબ્દ છે. હવે શબ્દ છે એ કાયમ છે. તમે વિદેશમાં હશો તો એ શબ્દ રહેવાનો છે, અહીંયા હામાં હામાં હશો તો એ શબ્દ છે. શરીર પડી જાય છતાંય શબ્દ કાયમ રહેવાનો છે. હવે એ શબ્દ જે કાંઈ આપણને બોધ આપ્યો છે એ શબ્દ આપ્યો શરીરને હારે આને કોઈ લેના દેના નથી. આત્મા સો પરમાત્મા છે, એ નથી ખાતો નથી પીતો, શુદ્ધમાં શુદ્ધ ગણો તો આત્મા છે. એ આત્માથી આ બોલી રહેલો છે. આ હુકર લાકડાનો ભારો છે, પણ આ સજીવન બૂટી આને આત્મા કીધો છે, આને પ્રાણ કીધો છે, ન સમજાઈને જીવ કીધો છે, પણ ખરેખર આ શિવ છે. હવે શિવ જો તમારામાં રાત દિવસ હાલતો હોય તો તમારે બીજે ક્યાંય મંદિરમાં કે બીજે ક્યાંય ફાફા મારવાના હવે તમારે રહેતા નથી. સાસા સદગુરુ સૌની પાસે ઓળખી લેજો એ ધાણે, તીર્થ વ્રતમાં એ તો કાંઈ નહીં માને, એ તો પથરાને પરમાણે. આ જે વાત છે એ સદગુરુ ઘરની સાહેબની છે. આ વિશ્વની અંદર સદગુરુ મૂળમાં જવો તો એક છે, પણ ઘાટે ઘાટે વાત દેવા માટે ઘાટ બતાવ્યો છે. બાકી વાતે જવો તો એક છે. એટલે વાત છે ને એ સદગુરુ છે, દેહ સદગુરુ નથી. એટલે વાત ઓલા ભાઈ તો કે એ વાત, એ ભાઈ એ વાત, બધા એક એક મના એક વાતના, એટલે ન્યાય એક ગુરુ એને કહેવામાં આવે છે. બાકી આ બેંક અલગ અલગ છે, પણ મૂળ તો એ ખાતા અલગ અલગ બેંકમાં છે. પછી સ્ટેટ બેંક હોય કે બીજી ઇન્ડિયાની બેંક હોય, પણ મૂળ બેંક છે એ માનવું ને બીજું કાંઈ નહીં. એટલે આવી સદગુરુ ઘરની વાત છે. એટલે આનંદ કરી લેવાનો છે. સુરતામલી ગુરુ મહારાજના આગા પાછા રાખવાના નથી, હરતા ફરતા ધંધો કરતા.